આ સોડી ઉંમર લાયક થઈ ગઈ છે અને સોડીના લગ્ન કરાવવા જશે. સોડીના માગા તો ઘણે વરાયા છે, પણ શ્યાંથી પાછો જવાબ આવ્યો નથી. હગામાં કીધું છે અને પાડોશીમાં કીધું છે. હવે આ સોડી ઘરમાં શું કરતી હોય શી ખબર, વાડીએ જાય છે કે નહીં જાય, આજ કાંઈ ખબર નથી. બોલો,
એ બાપુ, હું વાડીએ જાઉં છું.
વાડીએ દાસ પૂરી બટા.
હા.
હા, તે વાડીએ જઈને શું કરીશ?
એ વાડીનું કામ કરીશ.
શું તને કાંઈ કામ આવડે છે? પેલા વાડીએ જઈને હિંચકા ખાશે નકર.
હા. એ હારું, હાલો, હું જાઉં છું.
હા જા. બોલો, આ સોડી શું કરું, કાંઈ કામ કરે નહીં. વાડીએ જઈને બોલો હિંચકા ખાય અને વાડીએ આંટા મારે. બોલો શું કરું? લાય હું તો ગામમાં હાલ્યો તો બીડી લેવા.
બોલો મારે શું કરું? દેર છે પણ એ ગાંડા જેવો, નકરી બળતરા મારે જ કરવાની. એક જ વહુ જડી જાય ને તો ઘરના કામ તો મારે ઉતરે. એને ભાઈને કાંઈ ચિંતા નહીં, એને ઉઠીને વહી જાય સોરે, ક્યાંય બેઠા હશે. નકરી બળતરા કરી કરીને હું હવે દુબળી પડી જઈ, આ ઘરના કામે નથી ઉતરતા.
એક આ રૂપાઓ સારું ને?
એ સારું છે, તમને કેમ છે?
મને સારું જ છે. પછી મારી સોડીનું મેં તમને કીધું કે કીધું તમે મુહૂર્ત ગોત્યો?
એ મુહૂર્ત્યો ગોતેલો છે, પણ તમે કયો ત્યારે થાય ને.
પણ તમારે વાત તો કરાય ને તો મને ખબર પડે ને.
પણ હમણાં કાં તમે કાંઈ ભેગા થતા નતા.
હા, એ વાત હાચી છે. હા, તે શાનું મુહૂર્ત છે તો?
એ માર દેર જ છે.
તમારો દે?
હા.
તમારા દેરને મેં જોયો નથી.
એ તમે ક્યાંથી ભારે હોય, એ ઘરે ને ઘરે રહે અને હું કહું ને એટલું જ કરે.
એવું છે, સીધા કામ કરે હે?
હા, અને તમારે છોડી કહે છે ને એટલું જ કરશે.
એવું તો અત્યારે તો બોલાવી લો, હાલો ને.
હા, તો આમ જો તમે ઘરે પોગો તો હું મારા દેરને લઈ અને આવું છું છોકરો લઈને જોવા.
હા હા, તે કાંઈ વાંધો નહીં, હાલો તો હું ઘરે જ આવું છું.
એ સારું, જાઓ.
હા
હાશ લે, ગમે એવું તો હે ને લઈને જાઓ. એ થઈ જાય ને તો મારે બળતરા જાય, ગમે એવું જડી તો જાય. લઈ કાંઈ કાંઈ જવા દે.
આ 50% ટેન્શન હતું અને આ મારી બૈયારે લગ્ન કરીને 100% થઈ ગયું. હવે સવારની બજાર વારે મારો રામ જાણે અહીંયા શું કરતી હોય. અરે બાપ, આ બંબુડા કાઢે આવે જ છે. આ નક્કી મારી કાંઈક પોલ ખુલી જઈ હોય. બાપના હમ એ બાજુ વરે એ ધ્યાન રાખવી છે, પછી વંડી ઠેકવી. શું શું મેં કાંઈ નથી કર્યું હે?
હું બેઠા હો?
કાંઈ નહીં.
એ કાંઈ ખબર છે તમને?
ના.
એ હું તમને કહું છું, તમારા ભાઈ ક્યાં ગયો?
હું ઈ તો શ્યાં કાંટા ઠોકતો જ ગામમાં.
એ એના હાટું છોડી જોવા જવાનું છે.
હે?
હા.
એની હાટું છોડી?
હા.
મેં વળી કયો એવો મૂર્ખો છોડી દે?
એ મેં ગોતી લીધું છે ને, જાઓ ગમે ત્યાંથી ગોતી આવો. અને ઈવડે ક્યાં ખબર છે કે આ ગાંડો છે.
પણ તારો બાપ પકડાઈ જશે, ડખો થઈ.
એ હું અમારે મહણિયા ગમે ત્યાંથી થઈ જાય તો મારે તો કામ ઉતરે ને.
એ હા, ઈ શાક આ ઉકરડામાં પોદરા વીડતો જાય છે.
હા, ઊભો થાય.
હા, હું એમ કે પોપટ મારો.
લાય આ બધું હમું નમું કરવા મણો, હમણાં છોકરો જોવા આવશે. આ સોડી તો વાળીએ છે, બોલાવા આવી દેશે. લાય પેલા સોડીને કાંઈ કા બોલાવતો આવું શું.
મારા ભાઈ પણ પોપટ.
વિક્રમ ઠાકોર ઉભો થઈ જાય, હાલ તારી હાથ છોડી જોવા જવાનો.
પણ એમ ન કરાય, તમે તો કઈ બુદ્ધિ વિના ના છો ને કેક ઠીકો ઠોકીશ.
મારે રમવું છે, મારે રમવું.
એ મગનભાઈ, આમ છે રમવું નથી, તમારે લગ્ન કરવા હે ને?
હા, પણ કોઈ દેતું જ નથી.
એ હું આમ જો ગોતી આવીશ અસલ મજાની ઢીંગલી તમારે હાટું.
હમ
હા,
અને આમ જો પછી તેમ બે માણસ છે ને આમ જેસીબી આગજો હો.
ટટબી નહીં પોડલા.
હા તો ઊભો થા ને મરીને હાલ.
મારો માં તમે આવશે નહીં, મૂંગો મારો ને.
માર ઢીંગલી ને માર ટોલી.
આ છોડી લેવાની. હાલો ઊભા થાવ, ઊભા થાવ, હાલો મગનભાઈ.
હાલ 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 મરીને આમ હાલ.
હું હાલત લાગુ ને
હા,
હા ભાઈ હારું ચાલ.
મારે છે ને આખો દી હિસકા જ ખાવા છે. ખેતીનું કામ કરવું આમથી મને નથી ગમતું. મારે હિસકા હોય ને એટલે કાંઈ ન જોઈ. એ હાલે મજા આવે છે હો.
એ અહીં બેસી જાઓ.
આયા કાંઈ.
હા
હા અને આમ જો જાજુ કાંઈ બોલતો નહીં હો.
હા, એ
હા તારે કાંઈ બોલવાનું જ નહીં. આમ તો આમ ખાલી આમ મુંડી આમ આમ હલાયા રાખવાની, બરોબર?
હું હારો તો લાગુ છું ને?
હા, અસલ લાગો છો.
અરે
અને હું કહું તમારે બોલ બોલ નહીં કરવાનું, હું ગમે એ વાત કરું ને તમારે હા હા રાખવાની.
હા હો ભાઈ, થોડી ક્યાં છે?
હમણાં આવે છે, મૂંગા મારો, કઈ બોલતા નહીં.
પણ આ તો હેત નહીં
ઘડીક શાંત
એ હમણાં આવશે, કઈ કામ બામે ગયા હોય.
એવું છે.
હા
તું ઘડીક. હા તો બે તારું થઈ ગયું તમ તારે હો.
હા, મારા લગ્ન ચલવા હો.
ઓ
હા, અસલ મજાના લગ્ન કરવાના હો.
હા,
મારા બાપુને એમ જ થતું હશે કે માસોડી છે ને એ વાડીએ કામ કરતી હશે, મારે કાંઈ કામ ન કરું, મારે તો છે ને આ હિસકા ખાવા છે, ભારે મજા આવે છે હો. મારા બાપુ વાડીએ આવે ને પછી જ કામ કરવું છે, ત્યાં લગીને મારે કાંઈ કરવું નથી. એ
એ ફૂલી, મને ખબર હતી તારી મને તું હિસકા જ ખાતી હશે આયા. હાલ તારી મન ઘરે હાલ, તને એક છોકરો જોવા આવ્યો, તને પરણા દેવી છે તારી મને.
તે બાપુ હે મને છોકરો જોવાયો છે?
હા હાલ જલ્દી.
એ હા તો હાલો.
એટલે હું શું કહું, આ ભાઈરે વાર લગાડી નહીં.
શું કે છોડી ક્યાંક વાડી બાડી કામ કરતી હોય, બોલા બોલા ગયા હોય.
હા
તમે આમ તો શાંતિ રાખો, જ્યાં ત્યાંથી આને ઘરતર નો થઈ જાય ને તો મારે કંઈક કામ ઉતરે, સમજ્યા તમે?
હા ઈ વાત સાચી.
અને હું બહુ વાલો થઈ જાઉં ને
જો ફોન આવ્યો, અમને હારો હારે જ હોય.
લે તમે ક્યારે આવી આયા?
એ ક્યારના વિયા છે?
એ બેહો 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 બેહો, હેઠા બેહો.
તો પૈજે પલવાઈ દો,
એ ફૂલી બટા
તો પૈજે પલવું ભલે માલે.
એ બાપુ કયો છે મુરતિયો?
હા જો, હા,
આ બેઠો જો અહીંયા.
આય રોઈ.
કા સોડી ગમે છે ને?
બાપુ આ તો ગાંડો મુવો છે.
હે ક્યાં
એ બટા એમ નો કહેવાય ગાંડો હવે.
હા બાપુ હાસુ જ કહું છું, આ ગાંડો મુવો છે. એ બજારે છે ને એ પોદરા વીણતો હોય છે ને કાંઈક કરતો હોય, ગાંડા નોકરી કરતો હોય છે.
એ આના જેવા બે ત્રણ ગામમાં લાગે છે, ઈ હિસી આ ન હોય.
એ હાસુ કહું છું, આ જ ગાંડો છે બાપુ.
હે
એ થોડી ગાંડો નથી, ગાંડો ગાંડો કરમાં.
હવે ખોટું બોલો માં તમે બટકાયો.
મને બધા ગાંડો જ કે, બધા ગાંડો જ કે.
જો બાપુ, બોલે છે ને એવી ગાંડો.
એ હાસકા ગાંડો છે?
એ હાસુ કઈ દઈ હવે જી હોય. જો છે એવું છે ભાઈ, ગાંડો ચો ખાધો ચો આ મૂર્તિઓ છે.
આ તો તમે મુરત્યો મુરત્યો કરતા હતા એટલે અમે લઈને આવ્યા જોવા.
મને ગમે.
એટલે રૂપાઓ તમે આ ગાંડા છોકરાને મારે છોડીને દેવાની હે?
હા, ગમે.
એવું કાંઈ નતું, આ તમે કીધું ના કહેતા હતા ને કે છોકરો જોવા એકાદો લાવન મારે છોડીને કરવું છે એટલે.
તો કીધું આનું થઈ જાય તો.
માં ચાલવું
અને ઘર વેચીના થાવ સાના માના, નકર દેવા જશે તમને.
લે, હા
મને થોડી ગમે છે.
એ બંધ થાવ ને, આને તો ભૂંડા લગાડ્યા.
દઈ કરી નાખો ને હવે જી હોય. હવે અત્યારે પછી સારું ગોતવા જશો તો પછી સમય વિયો જાય.
એટલે કઈ મારે છોડીને ગાંડા ને દેવાની છે?
આ તોલી હું પોદલા વીણતો ત્યાં નીકળી હતી, મને પોદલા ઘા કરતી હતી, મને ગમે.
મૂંગો મરી ની.
વેચીનો થાવ નકર દેવો
એ રહેવા દો.
મારો માં એમ તમે ડાયરેક્ટ.
એ હાલો ને, ભૂંડા લગાડ્યા, ઘર ભેગા થાવ ને. આને ક્યાંથી લઈને આવ્યા? હાલા.
તમે જ કીધું ને, તમે જ લઈ જાઓ.
બોલો, કાને હમણાં ગાંડા ને છોડી ભટકાઈ દેત મારી.
બાપુ, તમારે આવવાને બોલાવાય જ નહીં.
તો બટા હું શું કરું, મને થોડી ખબર હતી.
સારું હાલો, વાડીએ જાવશું.
એ હા જા. બોલો શું કરવું આવાનું? ગામમાં કેટલા પીર્યા છે આવા નવા.